છે એમના હાથમાં પત્ર આપે છે, પત્ર વાંચે છે અને મય લખ્યું છે કે દેવી, તમે જ્યારે તમારા નગર દેવી છે, તમારા કુળદેવી છે, એમનું પૂજન કરવા જશો ત્યારે હું ત્યાં આવીશ અને તમારું વરણ કરી લઈશ. અને એવી રીતે જ્યારે લગ્નનો સમય થઈ ગયો છે, કુળદેવીએ દર્શન કરવાનો સમય થઈ ગયો છે અને જ્યાં બધા સૈનિકો છે, પછી રૂકમણી માતા છે, એમની સખીઓ છે, એ બધા મંદિરે દર્શન કરવા જાય છે અને મંદિરે દર્શન કરી મા ભગવતીના ફૂલહાર ચડાવે છે, ષોડશોપચાર પૂજા કરે છે અને મા ભગવતીને પ્રાર્થના કરે છે. બે પ્રસંગો છે ને, એક રામાયણની અંદર એક પ્રસંગ એવો આવે છે કે સીતા માતા હોય છે, એમને ભગવાન શ્રી રામ ગમી ગયા હોય છે અને મા ગિરિજા આગળ, મા ભગવતી આગળ પ્રાર્થના કરે છે કે હે મા ભગવતી, તમે જો મને પતિ સ્વરૂપે આપો તો જે આ ભગવાન શ્રી રામ છે એ રામનું જ મને વરણ થાય. અને જેવી રીતે મા ગિરિજા, મા ભવાની સીતા માતાને આશીર્વાદ આપે છે, એવી જ રીતે અહીંયા રૂકમણી માતા જે છે એમને પણ એવા આશીર્વાદ મા ભગવતી આપે છે કે જય જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની બહુ ફલ દે.
હે જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની બહુ ફલ દે.
હે અંબે મા, અંબે મા, હો અંબે મા, હો અંબે મા.
હે અંબે મા, અંબે મા, હે અંબે મા, અંબે મા.
જય શુંભ નિશુંભ કપાલ ધરે, પ્રણમામિ તુ દેવી નરાતિ હરે. જય શુંભ નિશુંભ
કપાલ ધરે, પ્રણમામિ તુ દેવી નરાત્રિ ધરે.
જય જય ભગવતી દેવી
નેત્ર ધરે, પાપ વિનાશિની બહુ ફલ દે.
જય
જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની બહુ ફલ દે.
આમ જે છે રૂકમણીજી આમ મા ભગવતીની પૂજા આરાધન કરી અને પાછા પોતાના નગર તરફ જતા હોય છે અને એવામાં જ ઘોડાનો અવાજ એમને સંભળાય છે. આમ જોરથી એક રથ ઘોડાઓ જે છે એ ઘોડાઓનો અવાજ, ભયંકર અવાજ થઈ રહ્યો છે, આમ ધૂળ ઉડી રહી છે અને ધીમે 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 રથ પોતાના તરફ આવતો જોવે છે અને એટલો જોરથી એ રથ આવતો હોય છે કે એ રથ ધીમે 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 દોડી અને સીધા રૂકમણીજીનો રથ હોય છે રથની સામે આવીને ઊભો રહે છે. અને જ્યાં એકબીજા રથ સામે ઊભા છે અને ભગવાન શ્રી કૃષ્ણની દ્રષ્ટિ રૂકમણી ઉપર થાય છે અને રૂકમણીજીની દ્રષ્ટિ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર થાય છે, ત્યાં તો બંનેના મુખ ઉપર હાસ્ય પ્રગટ થાય છે. અને જ્યાં જેવું હાસ્ય પ્રગટ થયું એટલે તરત જ ભગવાને ઓળખી લીધા કે આ જ મારા જીવન સાથી છે. એટલે ભગવાન પોતાનો હાથ લાંબો કરે છે અને ત્યાં જ રૂકમણીજી પોતાનો હાથ જે છે ભગવાનને આપે છે અને તરત જ પોતાના રથ છે એ રથમાં રૂકમણીજીને લઈ લે છે અને તરત જ ઘોડસવાર આગળ જઈને રથને પાછો વાળી અને એટલો જોરથી એ રથ હાકે છે કે જોત જોતામાં ક્યાં અદ્રશ્ય થઈ જાય છે ખબર પડતી નથી. આ બાજુ બધા જેટલા પણ સૈનિકો હોય છે એ સૈનિકો સીધા દોડી અને ભીષ્મક રાજાને રૂકમણી જે રૂકમી હોય છે રૂકમણીએ ને ખબર આપે છે. કહે છે કે ભાઈ તમારા બેન જે રૂકમણી છે એમને તો શ્રી કૃષ્ણ અપહરણ કરીને લઈ ગયા, માટે એમને બચાવવા હોય તો તાત્કાલિક રાજાની સૈન્ય લઈ અને તમે જાઓ. અને બધા જેટલા પણ રાજાઓ હોય છે, જે એમના મિત્ર રાજા હોય, બધા તરત જ પોતાના રથો બાંધી અને સીધા કૃષ્ણ ભગવાન સામે યુદ્ધ કરવા માટે નીકળી જાય છે. આ બાજુ ભગવાન રથ લઈ અને ઘણા દૂર નીકળી ગયા હોય છે અને એમની પાછળની પાછળ રૂકમી જે છે એને ખબર પડી ગઈ હોય છે એટલે વહેલો નીકળી ગયો હોય છે. સીધો ભગવાનનો રથ હોય છે ત્યાં રૂકમી પહોંચી જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમી વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે. રૂકમીના બધા આયુધ છે ભગવાન તોડી નાખે છે, એનો રથ પણ તોડી નાખે છે. અને જ્યાં રૂકમીને મારવા માટે ભગવાન બાણ ઉપાડે છે ત્યારે રૂકમણીજી પોતાના બંને કાનો હોય છે એ કાનોએ હાથ મૂકીને કહે છે કે નહીં નહીં. ભગવાન સમજી જાય છે કે ભાઈ પ્રત્યેનો પ્રેમ રૂકમણીજીને એટલો છે કે જો એમને હું અત્યારે મારીશ તો એમને ઘણી તકલીફ થઈ જશે. એટલે તરત જ જે રૂકમી હોય છે એ રૂકમીને ભગવાન છોડી દે છે અને રથ ઉપર બેસી અને ભગવાન આગળ જતા હોય છે. ત્યાં તો નારાયણી સેના લઈ અને મોટા ભાઈ સામે જ મળે છે. બલરામજી કે હવે તમે બિલકુલ ચિંતા કરશો નહીં, તમે તમતાર રૂકમણીને લઈને જાઓ, બસ એ બધું હું સંભાળી લઈશ. પછી જે જે મહારાજાઓ બધા લડવા આવે છે, એ લડવા જે જે મહારાજાઓ આવ્યા હોય છે એની સામે ભયંકર યુદ્ધ જે છે બલરામજી કરે છે. અને નારાયણી સેના એક ઝુંડની જેમ એવું તૂટી પડે છે બધા સૈનિકો ઉપર, બધા પરાજિત થઈ જાય છે અને બધાને પરાજય કરી અને મોકલે છે. અને આ બાજુ તો ગુપ્તચરો સંદેશો લઈ અને આવે છે કે ભાઈ કૃષ્ણ ભગવાન લગ્ન કરીને આવી રહ્યા છે, માટે ઘેર લગ્નની તૈયારી કરો. એટલે આ બાજુ વસુદેવજી, દેવકી માતા એમને ખૂબ પ્રેમથી, ભાવથી અને આખું દ્વારિકા છે એમને ખબર પડે છે કે ભગવાન શ્રી કૃષ્ણ લગ્ન કરીને આવી રહ્યા છે, ત્યારે આખી દ્વારિકા ભવ્ય અને દિવ્ય રીતે શણગારવામાં આવી છે.